Kangaroo. બતકનું બચ્ચું. હેલો બાળ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો, મને ખબર છે. તો આજે આપણે એક વાર્તા કહીશું, એનું નામ છે બતકનું બચ્ચું. તો ચાલો, સરસ મજાની વાર્તા શરૂ કરીએ આપણે. તો બાળ મિત્રો, એક નાનું એવું બતકનું બચ્ચું હતું. તે જંગલમાં એના માતા પિતા સાથે રહેતું હતું. બચ્ચું થોડું મોટું થયું એટલે એની માએ કહ્યું
કે ચાલ, હું તને તરતા શીખવાડું, મજા આવશે.
તો બચ્ચાએ કહ્યું, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? બચ્ચાએ તો તરવાની ના પાડી દીધી, છતાં પણ એની માં એને નદી પાસે લઈ ગઈ. બહુ મોટી નદી હતી. નદીમાં વહાણો તરતા હતા. પછી આવડી મોટી નદીની અંદર મગરમચ્છ હતા, કાચબા હતા, નાની મોટી માછલીઓ હતી. તો બતકની માએ કહ્યું,
ચાલ બેટા, નદીમાં નાહીએ, નદીમાં તરીએ.
તો બચ્ચાએ કહ્યું, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહુ, ઉહુ, હું તો નહીં નાવ, હું તો નહીં તરું. બચ્ચાની માને થયું કે આવડી મોટી નદીમાં પાણી વધારે છે એટલે બીતું હશે. તો બતકની માં એને તળાવ પાસે લઈ ગઈ. એ તળાવમાં કમલના ફૂલ હતા, સિંગોડાના વેલા હતા, કાચબા હતા, નાની મોટી માછલીઓ હતી. ખૂબ સરસ તળાવ હતું. બતકે કહ્યું,
ચાલ બેટા, તળાવમાં તરીએ, તળાવમાં નાહીએ.
બચ્ચાએ કહ્યું, ના ના ના, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહુ ઉહુ, હું તો નહીં નાવ, હું તો નહીં તરું. બચ્ચાની માને થયું કે આ તળાવ પણ એને મોટો લાગતો હશે, એટલે એ એને ખાબોચિયા પાસે લઈ ગઈ અને ખાબોચિયું તો એકદમ નાનું હતું અને ત્યાં કાદવ હતો અને થોડું પાણી હતું અને એમાં અળસિયાઓ તરતા હતા અને દેડકા હતા. તો બતકે કહ્યું એના બચ્ચાને,
ચાલ ખાબોચિયામાં નાહીએ, ચાલ ખાબોચિયામાં તરીએ.
તો બચ્ચાએ કહ્યું, અરે ના ના ના, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહુ ઉહુ ઉહુ, હું તો નહીં નાવ, હું તો નહીં તરું. બચ્ચાએ તો ખાબોચિયામાં પણ તરવાની ના પાડી દીધી. તેથી બતક તો મૂંઝાઈ ગઈ અને વિચારવા લાગી,
અરે, બતકનું બચ્ચું તરે નહીં એ તો કેમ ચાલે? મરઘીના બચ્ચા ચાલે, ચકલીના બચ્ચા ઉડે અને બતકના બચ્ચા તો તરે જ. પણ આ બચ્ચું તો કહે છે, હું તો નહીં નાવ, હું તો નહીં તરું, એ કેમ ચાલે?
અને બતક તો હિંમત જ હારી ગઈ અને એને નો છૂટકે બતકના બચ્ચાના પપ્પાને વાત કરી. અને બતકના બચ્ચાના પપ્પાને તો ખૂબ ગુસ્સો આવ્યો અને એ બંને બતકના બચ્ચાને વાવ પાસે લઈને ગયા. ત્યાં જઈને બતકે ફરી એના બચ્ચાને પૂછ્યું,
ચાલ વાવમાં નાહીએ, ચાલ વાવમાં તરીએ.
બચ્ચાની માને થયું તરશે, પણ બચ્ચાએ કહ્યું, અરે ના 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 ના, નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? હું તો નહીં નાવ, હું તો નહીં તરું. બચ્ચાના પપ્પાએ એના બચ્ચાને કહ્યું,
બચ્ચા, જરા નીચે જો, કેટલું સુંદર પાણી છે.
બચ્ચું જેવું નીચે પાણી જોવા નમ્યું એવું જ બચ્ચાના પપ્પાએ એને ચાંચ વડે ધક્કો મારી દીધો અને બચ્ચું તો છબાક કરતું વાવમાં પડ્યું અને નીચે ચાલ્યું ગયું. બચ્ચું તો પાંખ અને પગ હલાવા લાગ્યું અને પછી બચ્ચું ઉપર આવી ગયું પાણીમાં અને પછી તો બચ્ચાને તરતા આવડી ગયું. બચ્ચું તો ઘડીક પાંખ હલાવે, ઘડીક પગ હલાવે, એને તો બહુ મજા આવી ગઈ તરવાની અને એ તો ગાવા લાગ્યું, તરવાની મજા, નાવાની મજા, ઠંડા ઠંડા પાણીમાં પડવાની મજા. પછી તો બચ્ચાની માં એને ખાબોચિયા પાસે લઈ ગઈ અને ત્યાં પણ એ નાવા લાગ્યું. એને ખૂબ મજા પડી. પછી એની માં એને તળાવે લઈ ગઈ. તળાવે પણ બચ્ચું નાવા લાગ્યું. એને ખૂબ મજા પડી ગઈ અને પછી એની માં તેને નદીએ લઈ ગઈ. નદીએ પણ બચ્ચું નાવા લાગ્યું. એને ખૂબ મજા આવી. એટલામાં બચ્ચાના પપ્પા આવે છે અને કહે છે,
અરે વાહ, શાબાશ શાબાશ બેટા.
તો બાળ મિત્રો, મજા આવીને વાર્તા જોવાની? તો આ વાર્તા પરથી આપણને એવી શીખ મળે છે કે આપણા મમ્મી પપ્પા કે ટીચર્સ કાંઈ સારું અને કાંઈ નવું શીખવે તો આપણે એ શીખવામાં કોઈ ડર રાખવો જોઈએ નહીં અને હસતા રમતા ગાતા ગાતા શીખવું જોઈએ, બરાબર? તો બાળ મિત્રો, આવજો, ફરી મળશું આપણે એક નવી વાર્તા સાથે. Bye bye. <laughs>